અંકલેશ્વરની ઓએનજીસી કંપનીમાં કાયમી નોકરીની લાલચ આપી રૂપિયા એક કરોડ ચોર્યાસી લાખની છેતરપિંડી કરાઈ હોવાનું સામે આવ્યું છે. અડતાલીસથી વધુ લોકો પાસે બે થી અઢી લાખ પડાવ્યા હતા. છેલ્લા ચાર મહિનાથી પાંચ મોબાઈલ બંધ કરી ફરાર થયેલા અગસ્ત પાંડે બિહાર ભાગી ગયો હતો. પોલીસે પ્રાથમિક અરજીના આધારે તપાસ કરી અને ગુનો દાખલ કર્યો હતો. ઓએનજીસી ખંભાત, હજીરા અને મહેસાણામાં એનઆઈએસએસ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં લાઇન વોકર નોકરીની ઓફર આપી હતી.
અંકલેશ્વરમાં ભેજાબાજી ઓએનજીસીમાં નોકરીની લાલચ આપી ઘનશ્યામસિંહ તેના પચાસ પરિચિતો તેમજ ઠાકોર આહિર અને તેની સાથેના ચાલીસ અન્ય લોકો પાસેથી કુલ એક કરોડ ચોર્યાસી લાખ પડાવી લીધા હતા. જે બાદ મોબાઈલ બંધ કરી ઓગસ્ટ પાંડે નામનો ભેજાબાજ રફુચક્કર થઈ ગયો હતો. ઓએનજીસી કંપનીમાં કાયમી નોકરીની લાલચ આપી અંકલેશ્વરના ભેજાબાજે બેરોજગાર યુવાનો પાસેથી એક કરોડ ચોર્યાસી લાખ પડાવ્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી જવા પામી છે. અંકલેશ્વર અમૃતકુંજ સોસાયટીમાં રહેતા ઘનશ્યામસિંહ રાજપૂત જયસિંહ સિક્યુરિટી સર્વિસ ચલાવે છે. તેઓ અંકલેશ્વર ઓએનજીસીમાં ફિલ્ડ ઓફિસર તરીકે સીઆઈએસએફ કંપનીના કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા. જેઓને મૂળ બિહાર અને હાલ અંકલેશ્વર વિરાટનગરમાં રહેતો અગસ્ત પાંડે સાથે પરિચય થયો હતો, જેણે પશ્ચિમ બંગાળમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન સિક્યુરિટી સર્વિસમાં મેનેજર તરીકે કામ કરે છે. એનઆઈએસએસમાં અલગ અલગ જગ્યાઓ ઓએનજીસી કંપનીમાં સિક્યુરિટી સર્વિસના કોન્ટ્રાક્ટ રાખ્યો હોવાનું કહી ઓએનજીસી ખંભાત, હજીરા અને મહેસાણામાં એનઆઈએસએસ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં લાઇન વોકરની ઘણી જગ્યાઓ પર કાયમી ધોરણે ભરતી છે અને હજીરા તેમજ મહેસાણા ખાતે એક માણસ દીઠ અઢી લાખ રૂપિયા અને ખંભાત ખાતે એક માણસ દીઠ બે લાખ રૂપિયા ભરવાના છે તેમ કહી લાલચ આપી ઘનશ્યામસિંઘે તેના પચાસ પરિચિતો તેમજ ઠાકોર આહિર અને તેની સાથેના ચલા ચાલીસ અન્ય લોકો પાસેથી કુલ એક કરોડ ચોર્યાસી લાખ પડાવી લીધા હતા. જે બાદ મોબાઈલ બંધ કરી ઓગસ્ટ પાંડે ગાયબ થઈ ગયો હતો. છેતરપિંડી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પશ્ચિમ બંગાળમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન સિક્યુરિટી સર્વિસમાં મેનેજર એવા ભેજાબાજ ઓગસ્ટ પાંડે ઓએનજીસીમાં સિક્યુરિટી કોન્ટ્રાક્ટ ધરાવતા હોવાથી જય હિન્દ સિક્યુરિટી સર્વિસ ઘનશ્યામસિંહ રાજપૂત પરિચયમાં હતા અને ઓએનજીસીમાં હજીરા, ખંભાત, મહેસાણામાં કોન્ટ્રાક્ટ ના મળ્યો હોવા છતાં કોન્ટ્રાક્ટ મળ્યો હોવાનું જણાવ્યું હતું. એક અહીં પણ પાંચ પાંચ મોબાઈલ ધરાવતા ઓગસ્ટ પાંડે ચાર મહિના પૂર્વે જ તમામ મોબાઈલ બંધ કરી રફુચક્કર થઈ ગયો હતો. પાંચથી વધુ લોકોને નોકરી કાર્ડ બનાવી પગાર પણ આપ્યા. ઓગસ્ટ પાંડે ઓએનજીસીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે જે લોકો અન્ય લોકોને નોકરી પર લાવી શકે તેવા પાંચથી વધુ લોકોને નોકરી પણ આપી ઓફર લેટર, I card પણ આપ્યા હતા. એટલેથી ન અટકતા અન્યને લલચાવવા માટે બે મહિના સુધી પગાર પણ આપ્યા હતા. જે બાદ પગાર ટૂંકમાં આવશે કહી મોબાઈલ બંધ કરી ફરાર થઈ ગયો હતો.